નમસ્કાર મિત્રો, અત્યારે હમણાં વહેલી સવારે હળવદ શહેરમાં આવેલ ભવાનીનગર ઢોરા વિસ્તારમાં એક મહિલાની તેના જ પતિએ છરીના ઘા ઝીકીને હત્યા કરી દેવાનો જે બનાવ છે એ બનાવ પ્રકાશમાં આવ્યો છે. આ બનાવના પગલે પોલીસ જવાનો જે છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હાલ અત્યારે જે મહિલા છે તેના મૃતદેહને પીએમ માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે. અત્યારે મિત્રો આપણે એ સ્થળ ઉપર છીએ કે હળવદ શહેરમાં વોર્ડ નંબર 7માં આવેલ ભવાનીનગર ઢોરા વિસ્તારમાં, આમ તો આ મહિલા જે છે એ મોરબી ખાતે રહે છે, મોરબીના વીસીપરા વિસ્તારમાં રહે છે અને તે તેના બેનના સસરાની ખબર અંતર પૂછવા માટે થઈ અને કાલે જે છે તે તેના બેનના ઘરે આ મહિલા આવી હતી. મૃતક જે મહિલા છે એનું નામ છે મદીનાબેન યુનુસભાઈ, જે મોરબીના વીસીપરા વિસ્તારમાં રહે છે. તેની બેન એક હળવદ શહેરના ભવાનીનગર ઢોરા વિસ્તારમાં રહે છે અને એની બેનના સસરા બીમાર હોય જેથી તેની ખબર અંતર પૂછવા માટે જે છે એ મદીનાબેન હળવદ ભવાનીનગર ઢોરા વિસ્તારમાં ગઈકાલે આવ્યા હતા અને ગઈકાલે સાંજે તેમનો પતિ છે યુનુસ તે પણ અહીં આવ્યો હતો અને ત્યાર પછી તેઓને નાની મોટી જે કંઈ બોલાચાલી થઈ હતી, જે પ્રાથમિક માહિતી તો એ મળી રહી છે કે દારૂ પીવાની જે છે યુનિસભાઈને તેના પત્નીએ ના પાડીને એને લઈ અને યુનિસભાઈ જે છે એ ક્રોધમાં આવી ગયો અને ત્યાર પછી આજે સવારના 6:30થી 7 વાગ્યાની આસપાસ યુનિસભાઈએ તેના જ પત્ની મદીનાબેનને છરીના ઘા ઝીકી અને હત્યા કરી દેવાનો જે બનાવ છે એ બનાવ સામે આવ્યો છે. હત્યા કરી દીધી છે, જેને લઈ અને લોકોના ટોળા પણ અહીં એટલી જ મોટી સંખ્યામાં હતા. તેની સાથે આ બનાવની જાણ પોલીસને પણ કરવામાં આવી હતી, જેથી પોલીસ જવાનો પણ ઘટના સ્થળે જે છે એ દોડી આવ્યા હતા. આ બેન તમે જોવો છો એ એમના બેન છે મદીનાબેનના, કે જે છે તે મદીનાબેન તેઓની બેનના ઘરે આવ્યા હતા. ગઈકાલે સાંજના સમયે જે છે તે આવ્યા હતા. ત્યાર પછી તેમનો પતિ છે તે પણ તેમના ઘરે આવ્યો હતો અને પછી રાત્રિના સમયે થોડી બોલાચાલી થઈ અને આજે સવારમાં જે છે આ જ જગ્યા ઉપર મદીનાબેનને છરીના ઘા ઝીકીને તેઓની હત્યા જે છે એ કરી દેવામાં આવી છે. જે મદીનાબેન કે જેઓની હત્યા કરી દીધી છે તેમના બેન આપણી સાથે છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરશું. બેન, તમારું નામ શું બેન?
મારું મનીષાબેન.
મનીષાબેન, શું આખી ઘટના બની હતી?
અમે તો ઉતા હતા, અમે કાંઈ ખબર નથી. અને સીધી મારી વયો ગયો એ રહ્યો.
કોણ હતું મારવા વાળા?
એનો ઘરવાળો જ હતો.
શું એનું નામ હતું?
યુનુસ.
યુનુસ. તમારા બેન મદીનાબેન નાના હતા કે મોટા તમારાથી?
નાની હતી.
નાના હતા.
નાની.
અહીંયા ક્યારે આયા હતા અને શું આમ શા માટે અમથા આંટો મારવા જાય હતા કે હમણાં વાત થતી હતી કે તમારા સસરાની ખબર અંતર પૂછવા મદીના બેન આયા હતા?
કાલે આવ્યા હતા, કાલે આવ્યા હતા.
એકલા જ આયા હતા?
એ અંબે બેન પેલા એકલી જ આવી હતી, પછી એનો ઘરવાળો વાંહેથી આવ્યો હતો.
એટલે તમે કાલ મોરબી ગયા હતા, પછી તમારા સાથે તમારા બેન આવ્યા હતા?
મારી બેન સાથે આવી, કે મારા સસરાની ખબર કાઢવા આવી હતી.
બરોબર.
હા.
પછી આ યુનિસભાઈ એમના પતિ ક્યારે આવ્યા હતા કાલ?
એ સાંજે આવ્યા હતા.
સાંજે આવ્યા?
આમ બપોરે આવ્યા, એ સાંજે આવ્યા.
બરોબર. પછી આમ આયા ત્યારે કઈ બોલાચાલી કે એવું કઈ થયું હતું? અહીંયા બોલાચાલી થઈ હોય?
ના, એવું કાંઈ થયું જ નથી બોલાચાલી.
હા,
ના, એવું કાંઈ નથી.
એને હમણાં જાણવા મળતું હતું કંઈક તમારા બેને એને દારૂ પીવાની ના પાડી, તેમાં કંઈક કે છરીની ઘા મારી દીધા, એવું કઈ હતું?
એ તો એ બે માણસ લપ હતી એવી થોડી ઘણી.
હા, આવું બાપા એ બાજુ.
પણ એ નથી ખબર કે આવું કરી નાખશે. એ લપ તો હતી, થોડી ઘણી લપ હતી, બહુ જાજી નથી.
તો મંદિરા બેન આ જ ખાટલામાં અહીં જ હુતા હતા?
એ અહીંયા જ હોતા હતા.
હા,
અહીંયા એ હોતા હતા, અમે આમ, મારા સસરા આમ હોતા હતા, હું અહીંયા હોતી હતી, એનો ઘરવાળો આમ હતો ને અમે મારા સાસુમાં હતા.
તો આ બન્યું ક્યારે આજે હવારમાં?
સવારમાં 6:30 એમ કંઈક.
તો તમે બધા હુતા હતા ને એને છરી મારી દીધી?
હા હા, છરી મારી દીધી.
ક્યાં ક્યાં છરીના ઘા માર્યા કઈ ખબર? તમે જોયું હતું?
અહીંયા માર્યું, ગળામાં સીધી મારી.
ગળામાં?
બોલ જ નથી દીધી મારી બેનને બિચારીને, બોલ જ નથી, અવાજ જ નથી કરવા દીધી કઈ.
હા,
તો અમે તો ઉઠી ન જાય, અવાજ કર્યો તો બે માણસ બાઈજા હોય તો અવાજ તો થાય ને, બાઈજાય નથી. બે માણસ સવારમાં સીધી મારી વયો જ ગયો હોય.
અહીંયાથી ભાગી ગયો.
હા, સીધો, હા, મારીને વયો જ ગયો સીધી. નકર બે માણસ બોલચાલ થઈ બાઈજા હોય તો અમે તો ઉઠી જાય ને.
એને છોકરા કે એવું કઈ હે મદીના બેન તમારી બેન?
ના, એવું કાંઈ નથી, એવું કાંઈ નથી.
કેટલાક સમય પહેલા બેના લગ્ન થયા હતા કઈ ખબર?
એક 8, 9, 10 વર્ષ જેવું થયું એ કઈ.
એટલે મોરબી મજૂરી કામ જ કરતા હશે ને?
હા, એ મોરબી મજૂરી કામ કારખાનામાં જતો હતો એ.
બરોબર.
હા.
આપણી સાથે આ બાપા પણ છે, આપણે એમની સાથે. શું બાપા, તમે કઈ બીમાર હતા કે ખબર કાઢવા માટે આવ્યા હતા?
હું બીમાર હતો, ચક્કુ પરી.
તમારું નામ શું? ચકુપરી.
હા, હું બીમાર હતો ને એટલે મને કે હું અમે આવી તમારી ખબર કાઢો.
એટલે
મેં કીધું આવો ને ભાઈ, શું વાંધો, મને મજા નથી કીધો.
હા, બરોબર.
હા, એટલે આવો કીધો, જોઈ જાઓ. જોઈ ગયા પછી અહીં બેઠા હતા, કાંઈ ખાધું બે, મેં તો ખાધું નથી સમૂહ.
હા, એટલે કાલે સાંજે બે ખાધું ભેગું.
હા હા, મેં તો ખાધું જ નથી.
આ મદીનાબેન કેવડી ઉંમરના હતા બાપા?
મારી બેન હશે 40 વર્ષની ઉંમર, 35-40 વર્ષની ઉંમર છે.
35-40 વર્ષના. હા હા,
લોટકી ભાઈ હતી, એવું કાંઈ નથી,
બરોબર.
ભાઈ હારી હતી આમ.
હા હા,
હા, અમને બચારી રાખતી એવું.
બરોબર. એટલે અહીંયા તમારા ખબર અંતર પૂછવા આવ્યા હતા.
હા, ખબર એમ તો પૂછવા આવ્યા હતા.
તો પછી હવારમાં એને છરીના ઘાની માર્યા યુનિસે, તો ત્યારે
ભાગી ગયો મારીને, ભાગી ગયો સાહેબ.
હમ,
ઘા મારી દીધા ને તાણ ભાગી ગયો. બે એક ગળામાં મારી દીધો, બે અહીં મારી દીધા.
બે પેટમાં માર્યા, ગળાના ભાગે,
હા હા, સીધી ભાગી ગયો સરી ઘા કરીને આમ આમ બારે.
અને ત્યાં તમે બધા જાગી ગયા.
તો હું જાગ્યો, મને તો ઊભો ના થઈ શકું હું, એટલે હું શું કરું એને?
બરોબર. તો પછી તમારા છોકરોની ઘરે નહોતા કોઈ?
કોઈ નથી મારા છોકરા. મારા છોકરો ક્યાં? મારા છોકરાનો મર્ડર થઈ ગયો મોરબી. એમને ઘણા વર્ષ થયા, 5 વર્ષ થયા.
હા, તમારા દીકરાનું મર્ડર ક્યારે થયેલું?
5 વર્ષ થયા
હા, આ એમના ઘરના.
એમના ઘરના.
તો અત્યારે તમે તમારા દીકરાની વહુ ને છોકરા
હા, બસ અમે આટલા જ છીએ.
અહીંયા રહો.
હા, પછી આ દીકરીને ક્યાં મોકલું? એકલી થોડી મુકાય.
બરોબર.
એને ત્રણ છોકરા છે, એક છોકરો હે અને બે દીકરીઓ.
બરોબર. પોલીસ હમણાં આવી હતી?
હા, હતા ને પોલીસ, કેશુભાઈ બધા સાહેબ ને બધા આવ્યા હતા.
એને 6, 6:30 વાગે આખી ઘટના બની હતી.
6:30 વાગે ફીટ.
આજુબાજુમાં, કારણ કે આમ તો અત્યારે ઉનાળો છે એટલે કદાચ 6:30 એ તો
એમ તો બિચારા જાગી ગયા પડખે વાળા, ધોલ્યા વહાર, પણ આપણો દે.
પછી દવાખાને લઈ જવાનો સમય જ નહોતો મળ્યો બાપા.
દવાખાના જવા જ નથી દીધા કોઈને.
હા, આયના જ ઓફ થઈ ગયા.
બાઈ મરી ગઈ છે, બાઈ મરી ગઈ તો શું થાય?
આયના જ.
હા, ના.
ઈ જ ખાટલામાં હુતા હતા?
હા, એ જ ખાટલામાં લોહી પડ્યું એમાં જ. અને એ હૂતો તો આ ઓલા ખાટલા.
આમ કઈ આમ બોલાચાલી કે એવું કઈ નહોતું થયેલું?
ના, એવું કાંઈ નતું. એ કે મને તો ઊભો નથી. મેં મારા પાસે કાંઈ હતું નહીં, ધોકો બોકો મારી દો, પણ ધોકો નતો મારા પાસે. હું ઊભો થઈ નથી, ધોકો ક્યાં રાખું?
બરોબર.
સાહેબ, ઊભો જ નથી થઈ શકતો, હું પડી જાઉં ઊભો થાવ એટલે તરત.
હા, હવે તો ઉંમર થઈ ગઈ.
80 વર્ષની ઉંમર છે.
તો આજ મિત્રો તમે જુઓ, આજ ખાટલો હતો કે ત્યાં આગળ જે મદીનાબેન છે સૂતા હતા આજે સવારના 6:30 વાગ્યાની આસપાસ ને તેઓના જ પતિ જે યુનિસભાઈ સંધી છે, સંધી, યુનિસભાઈ સંધી, કે તેઓએ તેઓની જ પત્નીની જે છે એ હત્યા જે છે તે કરી નાખી છે. ત્રણ જ બાપા કહી રહ્યા છે કે ગળાના ભાગે, બે પેટના ભાગે જે છરીના ઘા છે, છરીના ઘા મારવામાં આવ્યા છે અને આખી જે આ ઘટના છે તે આજે સવારના 6:30 વાગ્યાની આસપાસ હળવદ શહેરના ભવાનીનગર ઢોરા વિસ્તારમાં જે છે આ ઘટના બની છે અને હાલ આ બનાવના પગલે મૃતકની લાશને પોલીસ દ્વારા પીએમ માટે સરકારી હોસ્પિટલ ખાતે લઈ ગયા છે અને તેની સાથે આજે મૃતક મહિલા છે તો એનો પતિ યુનિસ જે છે એ ફરાર થઈ ગયો છે અને હાલ અત્યારે હવે પોલીસ જે છે તે હત્યાનો ગુનોને નોંધવાની જે કંઈ તજવીજ જે છે તે હાથ ધરી છે. તેની સાથે મહિલાની શા માટે એના પતિએ હત્યા કરી છે તે હવે પોલીસ તપાસ કરશે અને પોલીસ તપાસ બાદ જ જે છે એ સાચી હકીકત જે છે એ સામે આવશે. આભાર મિત્રો.